એ મેલડી માં ના ઘોર નગારા વાગે,
ગોરા નગારા વાગે,
એ ડાકને ડમરું ઝાલર વાગે.
કને ડમરું ઝાલર વાગે,
એ મેલડી માં ના ઘોર નગારા વાગે.
મેલડી મના ગોર નગારા વાગે,
સાંભળો, બધા ભક્તો ઊભા રહી જાઓ, મારી વાત કાન ખોલીને સાંભળો. આપણે આખા ગામે ઉઘરાણું નાખીને માં મેલડી માની સોનાની મૂર્તિ બનાવરાવી છે અને આજ માં મેલડી માના મંદિરે જઈને મેલડી માની મૂર્તિ સ્થાપિત કરવાની છે. તો આખું ગામ આવી ગયું છે ને?
એ હા,
કોઈ બાકી નથી રહી જતું ને?
એ ના.
હા તો હાલો હાલો, ઉતાવળ રાખો, મુહૂર્ત જાય. હાલો હાલો
હાલો.
કરો ધૂન ચાલુ.
મેલડી માં ના ઘોર નગારા વાગે.
મેલડી મના ગોર નગારા વાગે.
હે જાડિયા, તને ખબર છે ને આપણે આમની વાંહે શું લેવા આયા છે?
હા હા રૂખડા, મને બધી ખબર છે. આ ગામના એ મેલડી માના મંદિર હાટુ હોનાની મૂર્તિ લીધી છે અને હમણાં મૂકશે, ઉપાડ લેવાની છે.
હા, હાલ વાહી હાલ્યા જ આવી. મેલડીમાં મંદિરે મૂકે ને હોનાની મૂર્તિ બઠાઈ લેવી છે. હાલ પછી આમ જો વેચ દેવાની પૈસા. હાલ હાલ.
જય બોલો મેલડી માની જય બોલો,
જય બોલો મેલડી માની જય બોલો,
અરે થાવાની હોય તે થાય મેલડી માની જય બોલો,
જે થવાનું તે થાય, મેલડી માની જય બોલો,
જય બોલો મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો.
બોલો મેલડી માતની.
જય
સાંભળો ભક્તો, આ આવી ગયું મેલડી માનું મંદિર અને આજ આપણે આ સોનાની મૂર્તિ છે ને મેલડી માની, એની સ્થાપના કરવાની છે. તો બે પાસ ભયું આ બાજુ મૂર્તિ લઈને મંદિરમાં આવતી રહ્યો. જય મેલડી માં,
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 જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં.
જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં,
સાંભળો ભક્તો, મેલડી માની સ્થાપના થઈ ગઈ છે. હવે બધાય ઘરે પોતપોતાના જઈ શકો છો. સાંજના ટાઈમે પાછા આવી આવજો, આરતી કરવાની છે હો. જય મેલડી માં,
જય મેલડી માં,
જય મેલડી માં.
જય મેલડી માં.
હે રૂખડા, આ બધા વિયા ગયા લાગે. અને આમ જો સોનાની મૂર્તિ હામી જ પડી, ઉપાડ ઉપાડ ફટાફટ.
રે રે તું રે,
લે ઝટ, કોઈ નથી.
આમ તો જો કેવી હોનાની છે અહીંયા.
હે હાલા માર
ખસકાય છે, ખસકાય.
નીકળ.
રૂખડા, મેલડીના પારે એક ચકલું નથી ફરકતું અને તે ન્યાથી ઘરેણા ચોર્યા. રૂખડા, તારે જાવું હોય ન્યા જા, પણ આ મેલડી તને મૂકશે નહીં.
હા જોયું ને, હોનાની મૂર્તિ ઉપાડ લીધી ને.
મૂર્તિ તો ઉપાડ લીધી, પણ એટલે મેલડીમાં આપણને કઈ કરશે નહીં ને?
એ મેલડીમાં કાંઈ ન કરે કાકા, એવું કાંઈ નડે જ નહીં. આ આમ જો હોનાની મૂર્તિ છે ને, મેં કેટલી ઉપાડી વેચ દીધી, કઈ થયું મને તો પછી કાંઈ ન નડે.
ના, મયો તાજો માજો જ છું હજી.
તો પછી પૈસા પૈસા.
તો એક કામ કર, હારો હોની ગોત હાલ.
હા હાલ હાલ ખસકાય.
હા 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 હા, સો વાગી ગયા અને મેલડી માના મંદિરે જવું જોઈશે. આરતીનો ટાઈમ થઈ ગયો છે. લાયક હાયકા ધૂપ દીવા કરી આવું. જય મેલડી માં, જય મેલડી માં. હજી કોઈ ભક્તો નથી આયા. લાયક હાયકા ધૂપ દીવા કરી નાખું. જય મેલડી માં, જય મેલડી માં. અરે બાપરે, અરે બાપરે, એની મને આયા જે હોનાની મૂર્તિ હતી મેલડી માં ની ક્યાં વઈ ગઈ? અરે બાપરે, એની મને ઘડીકમાં સોરાઈ ગઈ છું. હવે શું કરવું? લાય કયા કયા ગામના હાથ પાડું. એ ગામના, એ કાય કાય મંદિરે આવો, નો થવાનું થઈ ગયું. એ ગામના, એ કાય કાય અહીંયા આવો, બધા અહીંયા આવો, નો થવાનું થઈ ગયું. એ અહીંયા આવો, અહીંયા આવો કાય કા.
બન ઊભી રહે. આ પૂજારી શું રાયડું નાખે છે? આ શું હાથ કરતા હશે ગામના? હાલ તો આપણે ત્યાં જોવા જાય બોલ. હાલ એકદમ હાલ.
એ અહીંયા આવો, અહીંયા આવો કાય કા.
એટલે મેઘા બાપા, આ ઓલા પૂજારી છે ને કાંઈક રાયડું નાખે છે. હાલો તો એમ દાવી. હાલો હાલો જઈ.
હાલો હાલો. એ ગામના, એ અહીંયા આવો, અહીંયા આવો.
આ લે લે, આ પૂજારી બાપુ હાથ પાડતા લાગે છે. એ વાવ, બહાર આવો તો ગાય કા. આમ જોવો, આ પૂજારી બાપુ હાથ પાડતા લાગે છે. હાલો તો કઈ શું લાગે છે.
એ ગામના, એ ક્યાં છો તમે? ઘાયે ઘા અહીંયા આવો મંદિરે. એ શા રોકાઈ ગયા તમે? ઘાયે ઘા અહીંયા આવો, અનર્થ થઈ ગયો. એ નો થવાનું થઈ ગયું, ઘાયે ઘા આવો, ઘાયે ઘા.
એ પૂજારી બાપુ શું રાડ્યું પાડો, શું થયું?
અરે ભક્તો, મારે તમને શું કેવું, આપણે હવારે ખબર છે ને મંદિરે માં મેલડી માની સોનાની મૂર્તિ સ્થાપિત કરી હતી, એ મૂર્તિ ગુમ થઈ ગઈ, કોક ચોરી ગયું. જોવો,
અરે બાપ રે, હા ને હવે પૂજારી બાપુ શું કરશું?
હવે આપણેથી કાંઈ નહીં થાય. એક કામ કરો, આપણે માં મેલડી માને સમારી એની મૂર્તિ જે ચોરી ગયું હોય છે ને એને આયા મૂર્તિ પાછી મૂકવા આવવું જોઈશે. જ્યાં સુધી પાછી મૂકવા ન આવે ને ત્યાં સુધી બધા અનુસરમાં બેસા. હાલો હાલો. જય માં મેલડી, જય માં મેલડી. હે મેલડી માં, અમે દિલથી સોનાની મૂર્તિ અહીંયા તમારી સ્થાપિત કરી હતી માડી, તારી મૂર્તિ કોક છોડી ગયું માડી, એ સોરને તું અહીંયા પાછા લાય. જય મેલડી માં,
આમો પડી જવાનો હવે તો.
માલા માલ.
નહીં, અમારું બેટું મને શું થવા માંડ્યું ઘડીકમાં અહીંયા?
શું થયું વળી તને?
એટલે શી ખબર આને કઈ ખંજોરે જ આવે.
હે
હા લઈ, આ તો મારું બેટું વધતું જાય છે.
કા એટલે શું થાય?
શી ખબર ઈલા ઈલા કઈક થાય હે તાર બાપ.
અરે બાપ, હે શું વાત કરે?
હા એ ચડિયા કઈક થાય હે મને ઈલા.
હા એટલે મને થયું.
હે
ઓય મારી, ઓય બાપા, હા એટલે ઓય બાપા, આ બધું શું થાય?
આખા શરીરમાં એવું થાય બોલ, શું થતું હોય છે?
ઓય ઓય બાપા,
જાડિયા, આપણને શું થઈ ગયું એમ?
આપણે હે ને મેલડી માની મૂર્તિ લઈ આયા ને એટલે જ આ બધું થયું આપણને.
તો હવે શું કરશું? એની માને રહેવાતું નથી.
એ એક કામ કરી, આ મૂર્તિ પાછી મૂકી આવી અને મેલડી માની માફી માંગી લઈ.
હાલ ગયો કે હાલ, આમ તો જો આવું ન કર્યું હોત તો સારું હતું. હાલ ગયો કે ઊભો થા. ઓય બાપા રે.
જય મેલડી માં, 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 જય મેલડી માં.
પૂજારી બાપુ, પૂજારી બાપુ, અમને માફ કરી દો. આ મેલડી માની હોનાની મૂર્તિ અમે આ મંદિરમાંથી ઉપાડી લીધી હતી. આ જોવો, અમને મેલડી માં નડ્યા, તમે જોવો તો ખરા.
અરે બાપ રે, વાહ મેલડી માં વાહ, બોલો મેલડી માની વાહ માડી વાહ, તું સોર લાવી હો માં.
જય.
તમારો બાપ આ કોટ છે અને માફી મારી પાસે શું માંગો છો? માફી માંગવી હોય ને તો માં મેલડી માં પાસે માંગો, ઈ તમને માફ કરશે.
એ મેલડી માં, અમને માફ કરી દો, અમારી ભૂલ થઈ ગઈ માં.
માફ અને હું તને કરું? તે મારા પારેથી ચોરી કરી અને હું તને માફ કરું? <laughs> માફ તો હું કોઈ દી નહીં કરું.
અરે બાપ રે ભક્તો, મેલડી માં તો બહુ જ ક્રોધિતમાં છે, એ આમ માફ નહીં કરે. એક કામ કરો, આપણે માતાજીને રૂઝવી. હે માં, સોરું કસોરું થાય, માવતર કમાવતર થોડી થાય માં. માં તું આને માફ કરી દે માં.
રૂખડા, આ તો મારી દીકરી કહે છે ને એટલે હું તને માફ કરું છું, અને જા, હવે કોઈ દી બીજી વાર આવી ચોરી ન કરતો.
હે મેલડી માં અમને માફ કરી દીધા. બોલો મેલડી માની, બોલો મેલડી માની.
જય જય
હે મેલડી માં, તમે અમને માફ તો કરી દીધા, પણ આ હવે અમારથી સહન ના થતું, અમને હતા એવા ના કરી દો માં.
રૂખડા, આજે મેં તને રોગ કાઢ્યો છે ને એ હું તને હારો કરું છું. જા, તથાસ્તુ.
હે આ મેલડી માં આમ તો જો અમને હતા એવા ના કરી દીધા. બોલો મેલડી માની, બોલો મેલડી માની.
જય જય.
હે મેલડી માં, આજ પછી અમે કોઈ દી ચોરી નહીં કરી. હે માં, ભક્તો મેલડી માની એકાદી ધૂન ગાઓ. હવે આજથી તો અમારે બેની મેલડી માની ભક્તિ કરવી છે.
જય બોલો મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો.
જે થવાની હોય તે થાય, મેલડી માની જય બોલો.
જે ખાવાની હોય તે ખાય, મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો.
બોલો મેલડી માતાજી.
જય.